દલિત અત્યાચારની ઘટનામાં આરોપીઓને કડક સજા થાય તે બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ભાવનગર કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. ભાવનગર જિલ્લાની અંદર છેલ્લા 6 મહિનાથી દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થયો છે. દલિત અત્યાચારની ઘટનાઓમાં એટલા માટે વધારો થયો છે કે એટ્રોસિટીના બનાવોમાં આરોપીને માત્ર નોટિસ આપવામાં આવે છે, નહીં કે ટેબલ જમીન પણ નહીં, નોટિસ આપવામાં આવે છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એમાં આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જામીન પણ ન આપે, પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે. 325 કલમ હોય એમાં તો ફરજિયાત કોર્ટમાં રજૂ કરવા પડે આરોપીઓને, છતાં એક વ્યક્તિ ખારીના વ્યક્તિ છે, એને માર માર્યો છે આરોપીઓએ, એ 325 લાગી છે, છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી. ફરીવાર આરોપી બધાને ઘરે મારવા જાય છે. બગદાણા પોલીસ ફરિયાદ નથી લેતી. વિવિધ બનાવોમાં એમાં આને જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય પાછા, અને જો ફરિયાદી ભાજપના કાર્યકર ન હોય તો આરોપી જેલમાં ન જાય. બાપભાઈ મેરના છોકરામાંથી મેં ફરિયાદ કરી છે. બાપભાઈ મેર ભાજપના નગરસેવક છે. આજે 1.5 મહિનો થઈ ગયો, એની ધરપકડ કરવામાં આવી નથી. આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે, અમે એમને રજૂઆત કરી છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એટ્રોસિટીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આગોતરા જમીનની કોઈ જોગવાઈ નથી, છતાં એને માત્ર નોટિસ આપે છે. પ્રથા બંધ થાય, નહીંતર અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આંદોલન કરશું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.